સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકીમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 12/11/2025 ને બુધવાર, કારતક વદ આઠમ તિથિ છે. આજે કાલાષ્ટમી છે, કાલભૈરવ જયંતિ પણ છે. આજે પ્રથમાષ્ટમી પણ છે. આજના દિવસે જ્યાં પણ નજીકમાં ક્ષેત્રપાલનું કાલભૈરવનું મંદિર હોય ત્યાં જઈને ભગવાનને કરણના ફૂલનો હાર ચડાવવો જોઈએ. અને અડદિયું જે આવે શિયાળામાં જે ખાવામાં આવતું હોય છે અડદિયું, એનો નૈવેદ્ય ધરાવવાનું પણ બહુ મહત્વ છે. અથવા અડદની આઇટમની કોઈ પણ વસ્તુ, તો ચોક્કસ કાલભૈરવને આજે નજીકમાં મંદિર હોય તો જજો. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે રાત્રે 10:59 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની નોમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે આશ્લેષા. આશ્લેષા નક્ષત્ર આજે સાંજે 6:35 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું મઘા નક્ષત્ર ગણાશે. આ મઘા નક્ષત્ર કે આશ્લેષા નક્ષત્રમાં જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરેલો. આજે જે બાળકનો જન્મ થાય છે, આજે ખાસ કરીને બપોરે 12 વાગ્યા પહેલાં ભગવાન શંકરનું મંદિર હોય, આજે નહીં પણ આવતીકાલે બપોરે 12 વાગ્યા પહેલાં ભગવાન શંકરનું જે પણ મંદિર હોય ત્યાં પીપળાનું ઝાડ હોય તે પીપળાના ઝાડની ફરતે જવ, દૂધ અને પાણી ભેગું કરીને ચડાવવાનું, પછી ચોખ્ખું પાણી મહાદેવને ચડાવી દો, એનાથી પિતૃ તૃપ્ત થશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુકલ. શુકલ યોગ આજે સવારે 8:03 પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બ્રહ્મ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવકરણ સવારે 10:58 પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિની અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. આ કર્ક રાશિ આજે સાંજે 6:35 પૂર્ણ થઈ જાય છે. રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે સાંજે 6:35 પછી જે બાળકનો જન્મ થાય એની સિંહ રાશિ ગણાશે. સિંહ રાશિની અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી સૂર્યનારાયણ ભગવાન છે. આજે સાંજે 6:35થી લઈ 15 તારીખે મળસ્કે 3:52 સુધીમાં જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસપણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો, આખું વર્ષ સરસ થશે. આજના દિવસે કોઈ પણ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, નોકરી ધંધા માટે જરૂરી છે, પરીક્ષા આપવા જરૂરી છે, યાત્રા પ્રવાસ માટે જરૂરી છે, કોઈ જાન લઈને કોઈ વિદેશમાં જરૂરી છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી, સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, અથવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય, એ કાર્યમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય એના માટે થઈને આજનું સુકન કરીને જાઓ તો સારામાં સારી સફળતા મળશે. આજે આમ તો બુધવાર છે, ઘરેથી નીકળો છો કોઈ કામ કરવા માટે કે એમને એમ જતા હોય તો વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરી લો, પિતૃના ફોટાને પગે લાગી લો, ઘરે દેવસ્થાનમાં પગે લાગીને કહેવાનું ભગવાન મારા કાર્યો મારી સાથે રહેજો. આજના દિવસે તમને કોઈ પાવૈયા મળી જાય છે એને દાન દક્ષિણા આપી દો. આજે ગાયને કાળા લીલા મગ ખવડાવવાનું મહત્વ, મહાદેવને પણ કાળા લીલા મગ ચડાવવાનું મહત્વ છે. આજના દિવસે રાહુને શાંત કરવા માટે આ મગ ચડાવવાનું બહુ જ મહત્વ છે. તે સિવાય ખાટા મીઠા ફળ ખવડાવવાનું પણ બહુ જ મહત્વ છે ગાયને. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે. જોઈ લઈએ, આજે સવારે 6થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 10:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 3થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 7:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્ય કરો છો તો સારી સફળતા મળી શકે. પરંતુ મિત્રો, આજે સાંજે 6:35 સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, તમે નવો ધંધો વેપાર કંઈ ચાલુ કર્યો છે યા કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યા છે તો તેનું શું પરિણામ આવશે તે આપણે જોઈ લઈએ. આજના દિવસે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ નહીં મળે. આજે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. ખરીદી કરવા માટે પણ નહીં, વેચાણ કરવા માટે પણ નહીં, કોઈ કાર્યનો આરંભ કરવા માટે પણ નથી. કારણ કે તમે જે કાર્ય કરો ને એ બધી બાબતો જાહેરમાં આવી જાય અને તમે ખુલ્લા પડી જશો, આત્મવિશ્વાસ ડગી જશે, કોઈ કાર્ય કરવા માટે ક્યારેય પેરાશો પણ નહીં. માટે આજે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, મોટે ભાગે કપડાં ફાટી જાય, રફું કરાવવું પડે અને માનસિક ટેન્શન એટલું ડિપ્રેશનમાં જતા રહેશો કે તમારે જ્યોતિષની મુલાકાત લેવી પડે. માટે બહુ કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. આજે સાંજે 6:35 સુધીમાં કોઈ કાર્ય કરશો નહીં. પરંતુ આજે સાંજે 6:35થી લઈ આવતીકાલે સાંજે 7:38 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં કંઈ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ વસ્તુ 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન પણ કોઈ કાર્યનો આરંભ ન કરશો, ન ખરીદી ન વેચાણ, કારણ કે આજે કરેલા કાર્યમાં વારે ઘડીએ મોટું મોટું નુકસાન થયા જ કરશે. અકસ્માત થવાના યોગો ઊભા થાય. વાહન ખરીદી કરો તો વાહન લીધું હોય તેના કરતાં વાહન મોંઘું પડી જાય, ગંભીર અકસ્માત થવાનો પણ યોગ ઊભો થઈ જાય જો નવા વસ્ત્ર ધારણ કરો તો. આજે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય સમય નથી. માટે આવું બધું ફળ આજે બહુ યોગ્ય નથી. આજના આખો દિવસ જ બરાબર નથી. આવતીકાલે સાંજે 7:38 સુધીમાં કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. આજે કરશો આજના સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર કાર્તિક માસે શુભે કૃષ્ણ પક્ષ અષ્ટમી આયામ સૌમ્યવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.